જય માતાજી મિત્રો, આજે તો અમારે ડીયોપપુરા ડોક્ટર આવે છે તે ઈકન જવાનું છે અમારે. આશા ભાભી લેવડો, તમારે આબુ નહીં?
ના ભાઈ.
જય માતાજી.
જય માતાજી. એ તો જેને શરીર
હા, મમ્મીને બધો જો પગ દુખાતું હતું, બધા ઈકન જો તે અમે અમે રીંછું ને અમે બે અમે હેડ્યો છીએ.
એ તો દુખાવાનો ડોક્ટર આવે, શરીરનો દુખાવો હોય ને એના માટે.
ઈકન દુખાવાનો ડોક્ટર આવે. હમ એટલે મમ્મી જઈ હતી કે અમને કે તમે આવજો તો અમે જઈએ છીએ અમે.
જો
હમ તમે રોધો તાન હો ઘેર. હા, સાહિલનું બે રીંછું હું લઈ જાઉં અંગાથી. હો રીંછુ બૂટ પહેરે,
સારું જરી છું તો ફાઇનલ.
ચંપલ સેન્ડલ પહેર્યો. હા, ઓમ જોજે. જય માતાજી.
જય માતાજી.
હા, તો આપણે બે હેડશું ને આમ. હા, લે હેડો તાન, આપણે બે અમે હેડ હો. હા, ઓ લે હેડ તાન.
અરે એવું છે પહેર્યું સેન્ડલ.
અમે તો રીંછું બે હેડે છીએ. અમે રીંછુ તો મરીને મરી હેડે છે. હા, તો મિત્રો દેરી જવા માટે નીકળી જાય છે. ડોક્ટર આવે છે દવા માટે, દવા લેવા જઈએ છે મમ્મી. તો આપણે હવે જઈએ છીએ રીંછુ બે. નહીં રીંછુ? તો મિત્રો દેરી તો પહોંચી જાય છીએ અમે. બે બધા આયા છે દવા લેવા માટે. મમ્મી છે, પપ્પા છે, અમારા મોટા ભા છે, અમારા મોટો મા છે. આ બાજુ મૂકવા આવી ગયા છું. રીંછુ બેસી જાય છે બાઈક ઉપર. પપ્પા ઉભા છે, મમ્મી બધા દવા લઈ લઈને બેસી ગયો લાગે.
માં તો હે પેલો નોર્મલ.
એ તો મહેનત જ છે. તો એ તો અમે તો આજ નક્કી કર્યું, અમે તો વહેલા નક્કી કરી નાખ્યું.
હવે કરશો
શેના માટે લાયા?
શોખ શોખ થાય કોઈને આવું? શોખ ના થાય.
તમારે કમરનો કમરથી એક પગ પકડાય છે અને કોઈ વાર આમ ચક્કર જેવો આવે છે બેન? છાતીમાં દુખાવો, પીઠ પાછળ દુખાવો થતો છે?
મમ્મી દવા લઈ લીધી કે?
આવ.
હમ આલા બધો એના ઉપર ચડ્યો તાર ટોકા ઉપર મુએ ચડી તાર.
તો
વિશાલ ને રીશુ ને દવા તો લઈ લીધી અને દવા લઈને બેઠો. તેવું કીધું ડોક્ટર ને?
મારે કશું થયું નહીં, કમ્પ્લીટ રેડી.
તમને કશું નહીં થયું? રેડી છે એમ? તો પેલી તો ઘણી બધી ડબ્બા ને બબા બાટલીઓ ને બાટલીઓ આલી.
તકલીફ વાળી.
તકલીફ વાળી છે ને? હમ
કમ્પ્લીટ. હા, માનો પગથિયું.
કમ્પ્લીટ છે. હમ માનો માનો પગ. હમ હું એ લઈ લઉં તને દવા?
હા
અમે કાલ બે ઓને કાટલા રાખી.
ના ભાઈ, એ તો બે જણા ઓબલીના કાતરા ખોય છે.
હા હા કાતરા રાખો. કાતરા ખાવાનું પછી.
ખાટો ખાટો.
ખાટો ખાટો ખાટી ખાટી ઓબલી નહીં રીંછુ.
ઓહો હો હો.
હમ લેવડો તાણ નેચે ઉતરીએ. લઈ લીધી દવા?
હા, દવા લીધી.
હમ
હા, દવા લીધી. આ રિપોર્ટ કરાવી.
રિપોર્ટ કઢાય એમ? દવાની બાટલ લો તો મોટા બાટલ બાટલ સારું, એ બધી ગળી જજો બા.
બાટલા બાટલા આલ્યા, પાવડર આલ્યો. બાટલી.
હમ શું થયું એનું? રીંછુ બે તો પાછા અમે તો ઘરે આવી ગયા છીએ અને અમાર રીંછુ તો પાછળ આવું છે. જો, હું લાવી તું રસ્તામાં એ દુકાનથી કે?
આપણે અમે પપ્પા બે ઓને
હું લીધું તું પણ એમ તો કે?
ચના.
ચણા લીધા એમ? હમ તાણ હું લઈને આવી જોઈએ ઘરે. હા બોલો. હા તો મિત્રો ઘરે તો આવી ગયા છીએ અમે રીંછુન બે, અને મમ્મી તો ગાયો પાસે જઈ નીચે બેઠી છે અને અમે તો રીંછુન બે ઘેર આવી ગયા છીએ. અને અમારે રીંછુ જો મોરીને મોરી ચાલે છે ચાલે છે. અને અમારા આશા ભાભી સાહિલ તો હું જો છે અને અંદર શું કરું છું? તો શાક બની ગયું છે અને રોટલી બને છે, રોટલી બને છે નહીં.
હાઉ.
આ કેટલી બધી દવા આલી, કેટલી બધી જો, આ તો જે કેટલી બધી દવા આલી છે રિપોર્ટનું.
અને દવા આલી. એ બધી મફત દવા આલી.
તારો કાકો થાય ને મત મફત દવા ના મળે, પૈસેથી દવા મળે.
પૈસેથી. એવું હે મમ્મી?
તાર એ તો ખાલી આપણા શરીરનો રિપોર્ટ કાઢવા માટે સો રૂપિયા અને દવા લઈએ ને એના પૈસા અલગ થાય.
એ આલો દવા.
હા દવા અલગ પણ અલગ થાય પૈસા.
પૈસા લે એમ?
હા આ દેશી દવા.
એવું.
હા આ દેશી દવા એટલે પૈસા તો થાય જ, પણ એમ કે રિપોર્ટ ના હોય રૂપિયા.
બરાબર. એવું.
હા આખા શરીરનો રિપોર્ટ કાઢે.
હું તો કાલ રિપોર્ટ કરીને દવા મફત આલી.
ના ના આખા શરીરનો રિપોર્ટ કાઢે. તાર રિપોર્ટ કઢાવવા જવું હોય જા ખાલે.
ના, પણ મને તો તે કાઢ્યો
આ તો આટલી દવાના છસો રૂપિયા થયા.
અને એ માને કાઢ્યો રિપોર્ટ.
ઓહો કાઢ્યો ને, કાઢીને દવા લી.
કાઢીને દવા આલી. બરાબર. પીવાની હો.
હમ બ ખાશો આ તો.
તે બધો દવા લાયા કોઈ?
હમ બધો દવા લાયો, બધો દવા ના લાયો કોઈ?
હા, તાર દવાના છસો રૂપિયા થયા ને?
મારા બા સોળસો રૂપિયા છે.
તારા સોળસો રૂપિયા થયા, મૂકો છસો રૂપિયા થયા.
ના, તાન
હા, સોળસો રૂપિયા આટલી દવાના?
સોળસો રૂપિયા થયા.
હા, મારું જબરું કેવાય, સોળસો રૂપિયા થયા.
હા, જાડીને એક જ દવા લીધી ખાલી, શરીર ફરી થવાના સાડા ચારસો રૂપિયા.
કોણ થવાનું?
અમાર દક્ષા ભાભી હાની દવા લીધી.
એ શરીર ફરી થવાનું.
ઓહો,
મારે તો ગમ આખું શરીર બહુ જ દુખાવો. મને તો બધું જેટલું કીધું ને એટલું બધું સાચું જ કીધું એને કે તમે હેઠો પડી જાઓ કીધું, હવે માથું ચડા કીધું, હવે પાછળની માથું ચડા કે આ પાછળની માથું ચડા, કમરનું શરીર બધું.
તે પછી બધી દવા લખાય.
મમ્મી તો રિપોર્ટ કઢાવીને દવા લઈને આવી જાય ને અમે અમુક પાછો મારો રિપોર્ટ કઢાવવા જઈએ છીએ. પપ્પાને બે જણા હંગાત હેડ્યા છીએ, અમુક પાછા ફરીથી હેડ્યા છીએ. અમે તો દવા લેવા માટે મેં હેડ્યા છીએ. અને વળતો જવાનું તો કાર્તિકના ને ગણેશની શાળામાં, એટલે વળતો શાળામાં જઈશું.
ખાલી કમરનો દુખાવો છે ને હોર્મોન્સ ઓછા થાય છે તારે.
કોઈના કરતી વધારે થાય.
અને માથું પાછળથી પકડાય છે. ખાલી દવા લઈ લો, બાકી રિપોર્ટ સરસ છે. હા, દુખાવો છે ને કમરનો એ મટાડશે.
દવા તો લઈ લીધી, આખા શરીરનો રિપોર્ટ કઢાવી દીધો. આપણે તો પથરી આવી તે પથરીની દેશી દવા લઈ લીધી. અને પપ્પાને કીધું તું વિડીયો ઉતારજો, પણ વિડીયો ઉતારતા આવડ્યો નહીં. નહીં ભાઈ, કોઈ રમેશ આવો.
અને વિડીયો ઉતારો.
અને અમુક કાર્તિકની ગણેશની શાળામાં જવાનું છે, તે હવે શાળામાં જઈએ છીએ. હમ તે મોબાઈલનો કેમેરો પકડાયો, પણ કેમેરો તો ઊંધો પકડી પાડ્યો નહીં. અરે કાર્તિકની ગણેશની શાળા છે, ડીઓ સૂર્ય પ્રાથમિક શાળા. આપણે અમુક શાળામાં જવાનું છે, તો આપણે અમુક શાળામાં જઈશું. હવે અમે શાળામાં જઈને તો ઘેર હેડે છીએ ને પપ્પા જોઈ છે એની બાજુ ચાર લેવા માટે, અને હું હેડી છું ઘેર. ના, શ્યારામ ગણેશ કાર્તિકને સહી કરવાની હતી તો સહી કરીને અમે તો હેડે છીએ. અને આ જુઓ, પથરીની લઈ લીધી છે દવા. આમાં આપણો પીવાની છે પથરીની દવા, છે દેશી દવા. એટલે આપણે અમે દેશી દવા કરવાની છે કે પથરી રોજ હેરાન કરે છે મને, એટલા માટે.
મજા આવે.
ચલો, આપણો તો રિપોર્ટ કઢાવી પથરીની દવા લઈને આવી ગયો છીએ. દઉં કી લે લઈ લે લઈ લે. માર ભાઈ કી ના ભાઈ કી હું પૈસા આલું એવો છું ને, એ ભાઈ તો ગીધામાં પૈસા કાઢી નાખ્યા. કોણ બધા હતા?
હા, કોઈ
હા, એની મમ્મી ને બધો હતો જાય વળી.
હા, નીકળી જાય.
હમ એટલે લઈ લીધી.
દેશી દવા માફક આવી જાય તો સારું.
હા
હા, બીજી
હમ
હા,
એવી ના હોય એક જ.
હમ
કોઈ તકલીફ શરીરમાં ના કરે.
હમ આ તો ખરા આખા શરીરનો રિપોર્ટ કઢાયો હોય તો સારો.
ગોડાબાની ગોડાબાની ચારસો રૂપિયાની બાટલી, સાડા ત્રણસોની બાટલી આલી હે, બાટલી આલી હે મોઢું ધોવાનું ને
હમ અને આને ડૉક્ટર હતા છીએ ગોમના સટલાસના.
સતલાસમાં
હમ આ પથરી આપણને દેશી દવા આલી, કદાચ નીકળી જાય ને કોઈને દવા લેવી હોય આવી દેશી દવા તો કોઈને સતલાસણા મોકલવું હોય તો ચાલે ને.
સતલાસમાં સતલાસમાં ચાલે.
હમ અત્યારે પથરીઓ બધાને બહુ વધી ગઈ.
સતલાસમાં હમ સતલાસમાં
હમ તો દેશી દવાથી નીકળી જતી હોય તો.
એમ તો રિપોર્ટ કરીને આલે,
હા, એટલે રિપોર્ટ કરીને આલે ને.
દવા આલે, રિપોર્ટ કરીને સારું આપણે હું નહીં
હમ તો આપણે પહેલાં ચેક કરીએ અને પછી કોકને કહેવાય, ઇમલમ ના કહેવાય.
કહેવાય ચાલે
હમ તાને આપણે આ દવા ઉપયોગ કરીએ, આપણો જેવી માફક આવે હ પછી કહેવાય.
સાચું પછી.
હમ પછી કહેવાય. ત્રણ વાગી જશે, ચા બની ગયો છે ને હું ચા પી લઈએ અને આશા ભાભી તો વાટકામ કાઢી અને ચા લઈને બેસી ગયો છે. હમ લેડો ચા બા.
અને પીવો છો. ભયાનો ને રીછુન પિયાનો ને રીછું.
હમ અને તે અને ભયો લઈને બેઠો એમ કયો, આખી હાબુની પેટી કાઢી અને ભયો બેસી ગયો અને આ રીંછું પસાડવા માંડી.
આ આજે જો આ હાબુ હાબુ રમવા મોડે હોય. પણ રીંછુ ભાગી જાય હાબુ હજુ જો
રીંછુડી ભાગી જાઓ હાબુ. ઊંઘીને હું ઉઠ્યો કુ તમે
ઊંઘીને ઉઠ્યો જ નહીં, ઊંઘ્યો જ નહીં.
ઊંઘ્યો જ નહીં.
એનો ગોદ મળતો
ના હું ઊંઘ.
હા, અને આ પેલો શું કરે પાછળ?
આ જો ને, આમાં એકલો આવ્યો હાલ.
ચમ?
તાન મેલી નથી આવી કે હું રોતો તો આવે ના કે મારે હમણાં હું હાલ એકલો આવી જોજો, શું કરવા?
હા,
અને ચોથાઈને આવે છે એકલો.
કોક મેલવા જ નતું હોય.
ના આવે કોઈ મેળવા પણ નહીં તો રોઈ તો જો તો છે પંદર મિનિટ ખોટી થઈ.
તે પણ ના લઈને આવવાનું, મેલી ના હોય રોડ ઉપર. રોડ ઉપર છોકરું આવે ના હારું.
બાથી આવ્યો પેલ બાથી પેલ બાથી આમ થઈ આમ થઈ આમ થઈ આવતો રહ્યો.
પણ દસ પંદર મિનિટ ખોટી થઈ, બોલ આય નતો, હું એવું કરું?
આ જો રીંછું વાત વાપરો ને પેલા જ તમે.
તાન એ દૂધ લેવા આવી.
અચ્છા થઈને આવી રીંછુ. પેલો પેલા પેલ
મેં કીધું રાત્રે કીધું નહીં રે.
આમ થઈને આમ થઈને આમ થઈને આમ થઈને આવ્યો રીંચુ, એટલે એવું કહેવાય. અને માં ચો જઈ? ચા નહીં પીવાનો? લેડો, આમાં આપણે ચા પી લઈએ. ચલો તાનામાં આપણે ચા પી લઈએ.
આ કેટલી પડી.
ચા પીધો તી?
હા, ચા પીધો ને.
હમ અને આ સાહિલ્યા જો બધા હાબુ વેરી કાઢે.
લઈ લઈએ હાલો.
હમ લઈ લો હડો હાબુ. આ રીંછુ ચા પીવા ના રે, વાટકામ કાઢી. ચા તો પી લીધો, હું લ્યો હડો તાન ચા બા પીવા. પેલી બાજુ એ કચરો વરાય છે. આપણો તો ઠંડી વધારે પડતી લાગે, બધો શેટર પહેરી દી હે. હમ તાણ આમાં ચાલ્યા ને રીંછુનું નહીં વાતી. હમ ઠંડીમાં નહીં આવે, હું આખો દાડો શેટર નહીં કાઢતી. અને આ મને શરદી થઈ જાય, શેક શેક કરે.
ના ના, આળો આળો એટલે શેપટ ઉડી.
શેપટ ઉડી, શેપટ ઉડી
શેપટ ઉડે તો શરદી.
તાણ. હા
હા, તો ગોળીઓ વાજી એ તો ગામડું કહેવાય. આ તો હારો હાલો હોય તો કાપડ એવું હોય એટલે વળગો.
હમ હમ
કાપડ નો શ્યાન ના હોય ચોભ જ ના.
તારે કેટલા બધા હાલ્લા ભેગા થયા એમ પછી હારી જૂનો એમને જો એમને ઓટ ઓટ કરે, આવા હારા હાલ્લા ઓઠતી હોય તો હારો હન તાન તાન તું તો બસ કેવા ઓઠ છે.
અરે હારું નહીં, હારું હા. એ તો પહેર્યો તો જ મને ખબર પડી હતી, પણ કીધું અમે ઓટાયો હોય ને થોડો અઠ મહિનો પહેરું, પછી ગોળીઓ બધ્યો તે બધ કાઢી.
હમ ગોળિયું બંધી કાઢ્યું કણ જો કેટલા એકોળા બંધ્યા.
છોકરા રમવા ગોળીઓ બધ કાઢી. છોકરો રમું બાપો.
હમ અને આ જોવો ચાર પગે હેડનાર અમાર સાહેબ. અને એનું લેઘું તો માટી માટી થયું. બધો છોકરો રમવા માંડ્યો. આ જોજો ચેવો રમિયા. એ ગણેશા, તું સાયલેન્ટ પાડે આ બાટ લાવતો ર. આ એવું કરશો નહીં. છોકરો બધો રહોડું બની ગયું.
હવે રોજી કાઢી.
એ ઉર્વશી, તું ચમ કૂદકા મારે કે?
બહુ ટાઢ પડે ને તે વહેલા રોજી કાઢી.
જો આ ઇન કાચી લાડ કરે અમાર ઉર્વશી નહીં કોઈ.
નહીં નહીં રહેતી ને રહી તો.
હા હા, ઘણી જ નહીં રહેતી નહીં. હા, ઇમલમ ચેરચેરી દોડો નહીં, આ હોશ નહીં થતી નહીં કોઈ પાતળી
કોઈ ના ના પડે કો.
પડીકો ખાઈ જીવ,
નહીં ખાતી તો એ.
પડીકો જ ખા, બીજું કશું ખાતી નહીં. ઈમાં તો માર જેવી હરી જેવી હું, પણ હું તો પડીકો નહીં ખાતી હો.
પણ તું તાર મમ્મી જેવી જાડી થાક, તાર મમ્મી જેટલી જાડી હે એવી જાડી થઈ જા.
મારે બત્રીસ કિલો વજન.
તાર બત્રીસ કિલો વજન સારું કહેવાય. તાર બત્રીસ કિલો વજન હોય જ દાલ.
ભાઈ આમ પડીકો જ નહીં ખાતી.
હું આજ વજન કરાવવા જઈ હતી ને તે મારે કેટલો થયો ખબર?
એ પળાના પેલો પળાના ભય.
સાડા ત્રીસ કિલો. હા, આ તો ઘેર આવેલા તાના હરિયા અષાઢી તો કે કા તો પેલું તાનારીરી મેલ્યા હિકન જ્યાં.
હજુ જવું ના તો લગભગ લાઈટ બંધ થઈ ગઈ, જોવા આવ્યો.
અમાર લાઈટ જ નહીં.
હા, હજુ અમુ જવાનું છે.
અમુ ભલે આમ પડી પડી ખાતી, અમાર કાચી જુઠ્ઠું કહેતો હતો.
હા હા, તું ખોઈશ મને ખબર છે. પાછી સોનો મોનો પાછી મને કહેવા આવે છે પડીકો ખાઈને જ જીવે છે. ના ના, મને ખબર જ છે કે તું પડીકો ખાઈને જ જીવે છે. ના ગણેશ, તમે એવું કરો ભાઈ, અમારા છોકરો બધો રમું જો કણજાણ પોદો તોડું, છોકરો તો મસ્તી એ સડી ગયો, બધો છોકરો રમવા માંડ્યો. અને આ વચમાં સાયલેન તો પારસી દેતો તો અલા અલા સાયલેન હું લઈ લઉં, તમે બધા વગાડો.
ડબ્બન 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 ડબ્બન.
હે સાહિલ અમાર પાસે આવી ગયો, આવી જાય સાહિલ તો માર પાસે આવી ગયો ભાઈ. બધો છોકરો સાહિલ નો અમાર તો ભોય નાખ નહીં સાહિલ, એટલે સાહિલ અમાર પાસે આવી ગયો. જો ચો રમ હારો ગોડો. અને આ બાજુ લુગડો નખવાય છે કે લેવાય છે?
અત્યારે ઢુકડો ધોઈ નાખ્યો.
લુગડો ધોયો અત્યારે. હમ આ રસોડું બની ગયું.
બનાવી
હા, અને હમ હમ હા, ઠંડી બહુ પડી છે એટલે મારા આશા ભાભીએ સ્વેટર પહેરી દીધું હો.
આવું લાવી દેવાનું ને શિયાળામાં, તેમ પહેરી દેવાનું. કાપ કાપ કરતી એમ
કોને બંધ કરી દીધા છે? નહીં લે, નહીં લે, ભરાઈ દીધું મને, ભરાઈ દીધું.
લઈ લે તમને ભરાવું.
લે સાહિલ લે, બરાબર તો જો સાહિલો કાઢે આ લઈ લીધું તો.
તને આપણે બહુ ટાઢી પડે ને તે ભરાઈ દેવાનું.
આબા ઠંડી બહુ પડે. હમ કાલે મને ભરાવા આલ દેજે, હું જવાની ઉતાનારી પ્રોગ્રામમાં હોજ.
હા,
હો હા, એટલે હું લઈ ગયો પેરા.
તે લઈ જજો, લઈ જજો.
હા, રાતી મોડા જવાની છું એટલે લેજે તું સાહિલને લઈ લેજે.
સાહિલ ને ભરાઈ દો.
ખાલી માર ચોટલો લઈને હેડી યાર એ હો. હા,
જોજે સાહિલ મને પહેરાવે, મને પહેરાવે,
પહેરી કાઢ. મારા માથું એ શાપ બગાડી નાખ્યું અને તો
મને પહેરાવે. અરે આ નાખી ના દેવાય, આ તો નીલમ નું રીંછી નું હો.
મારા માથું ખેંચી નાખ્યું, બધું શાપ બગાડી નાખ્યું.
અરે અરે, પણ પેન બોલજો, પેન જોજો.
ત્યાં છોકરાને તો હું કવલી હોન તો ખબર પડે કે છોકરો તો મસ્તી ચડ્યો. એ રવા દો હો, લે બધો ઠેલા લેતા હેડો, આપણે લેસન કરવા બે હાથ છે. હેડો બધા, લે હેડો, હું બેહું. નીલમ, એક જ વખત કીધું, કાલ કેટલો મારા હંગાત આવવાનું કયો? હેડો. હા તો રવા દે, બધો બેહી જો, લખવા બેહી જો. જેનું મારા હંગાત આવવાનું હોય કાલે તાનારીરી પ્રોગ્રામમાં ઈ કર. ગાડી કેમ પકડાઈ દેજે.
ઓકા તાર બા બોલશી ખબર નહીં પડતી લે.
આશા કે કે આ તો એક માનતો નહીં.
લાવજે હોટી, લાવ ઈલી, લાવજે હોટી રાખ.
ના મારતી ના, મારતી ના, એને જ ભય નાસી
અલે આ તારી મારી
જો રોવડાય ને.
એ મમ્મી, પેલું માઈક આલજે.
એ તો માર જોડે નહીં.
બાય.
રીંછુ એકલીને જ રોવડાય બસ, રીંછુ જ દેખવાની
એને એકલાને ભય પડી ગયો.
નહીં. હમ રીંછુ ને દઈને મમ્મી એ રોવડાય.
ના.